આમાં પરેશભાઈ છે એવું કે કે ગીરની અંદર આવ્યા ને ત્યાંથી એમ જ થયું કે ધવલનું હક પણ જડી જાય ને.
ક્યાં ગયો તો? પાર્લામેન્ટની મિટિંગમાં ગયો તો ભાઈ?
ના ના, આપણે એ બધા માણસ.
જમાઈને અમે ફૂલ સુવિધા આપશું.
અરે
વાત કરી હતી ને કે માલદે આયર કે ઈ કરે ભાઈ.
હા, છોકરી ગમે કે નહીં, હું છે ઘેર જઈને પછી પાછો કહી જો મારો ભાઈ.
અરે એ કાંઈ વાંધો નહીં.
અને એ લોકોને ખાલી દેશી રોટલા જ ખાવા છે, બરાબર? આ ઈરાણી. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં છે? આપણે તો બધાને જય દ્વારકાધીશ, જય મમગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી અને અત્યારે માલદેવભાઈનો ફોન આવ્યો છે. માલદેવભાઈ મતલબ કોણ? ધવલ ફોટાવાળા. કારણ કે એ લોકો કાલે સાસણ ગયા હશે, સાસણ કંઈક નાઇટ વોલ હતો, બરાબર ને? અત્યારે એનો ફોન આવ્યો છે કે પરેશભાઈ અમે આવીએ છીએ. મેં કીધું કંઈ વાંધો ના, આવો તો આપણે જમવાની વ્યવસ્થા કરી રહી છે, કારણ કે બપોરનો ટાઈમ છે, જમવા વિના મહેમાનને ના મોકલાય.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. બપોર થઈ ગયો, ખેતરમાં અમે ખડ વાટવા જતા.
ખબર જ નથી પડતી દી.
સદાય સુખી સદાય.
હા, ખરેખર દી કેમ છે ને કઈ ખબર જ નથી પડતી, ને આનો પર દી કેમ છે ને કઈ ખબર જ નથી પડતી. હે,
ગમવા ને ગમવા. જય દ્વારકાધીશ, જય મા રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
કેમ છે, મજામાં?
બસ એકદમ મજામાં.
તો જમવાની શું વાર છે? મહેમાન આવશે તો પછી જમવાનું બનાવો, બરાબર?
બસ બનાવું જ છું.
એમ તો હજી વાર છે. મસ્ત મજાનું શાક બનાવો અને એ લોકોને ખાલી દેશી રોટલા જ ખાવા છે, બરાબર? આ ઈરાણી તો સાદું આપણું ભોજન તૈયાર કરો. રેડી ફેમિલી, મહેમાન આવી ગયા. ધવલભાઈ કેમ છો? નાની દુનિયામાં મોટું નામ હો.
મજામાં હો, રામ રામ.
હારી ઉંમર નાની, દેખાવ નાનો, પણ કામ એટલે ધવલ ભૂકા કાઢી નાખે ને.
નાની દુનિયા મોટું નામ, કામ બહુ મોટું હે.
ધવલનો તમે ફોલોઅર્સ જો એટલે પડી પડીને ભેગા કર્યા. આ બધી ફોલોઅર્સ પડી પડીને ભેગા કર્યા.
હવે મૂકી દીધું પડવાનું, હવે મૂકી દીધું.
હે, હવે તો હવે તારું શું કે થોડુંક તેજ લેવલ ઊંચું થઈ ગયું ને એટલે.
લેવલ ઊંચું એ. હા,
શું કે માલદેવભાઈ, મજામાં ભાઈ?
બસ મજા, રામ રામ, કેમ છો પરેશભાઈ?
આ એવા ખરા હો ભાઈ, મને એમ હતા કે તમે નહીં આવો, ડાયરેક્ટ નીકળી જશો એમ.
ના ના, તમને વાત કરી હતી ને કે માલદે આયર કે ઈ કરે ભાઈ ફરે નહીં.
હા, એમાં બીજી વાત ના આવે. શું કે કેવો લાગ્યો અમારી સાસણ ગીરની અંદર આવીને ગાંડી ગીરમાં?
બસ જોરદાર યાર. આમાં આવીને તેમ થયું કે જવું નથી, પણ ઘરે અમારે પશુપાલનનો વ્યવસાય છે એટલે જવું પડે.
ભાઈ માલદેવભાઈએ ભેહું રાખી, ઓહો ભૂકા કાઢીને. હું તે દી જોતી તો ખબર છે, અમે હજી હુતા ને ચાર વાગે તો ઉઠીને ભેહુંને પૂછડા મળતા હોય. વિચાર કરો, એ નો ભેગું થાય. ધવલ આપણે આ નથી કરવાનું થતું, તે લાઈન પકડી બરાબર છે
આપણે બરાબર હે.
ને? સ્ટેટસ તો મૂકતો હોય પાછો કે આ ગાડી ને આ બધી ભેહુંમાંથી આવી એમ કે કેમ કરવું પડે કા?
હા, એ દેખાડવું પડે ને થોડુંક. હા,
ભરતી મહેમાન આવે તો મહેમાન માટે છે ને ભાઈ, અમારા ઘરે મહેમાન આવે ને તો મહેમાનને છે ને આદુ એલસી લસણ વાળી ચા પીવડાવી. કેવી ધવલ?
આ તો લસણ વાળું.
આદુ એલસી લસણ વાળી ચા પીધી ક્યારે?
યાર
નથી નથી પીધી ને?
હા, પહેલી વાર હો.
પી આજે એટલે ખ્યાલ આવે એમ.
પડાકા ના કરો તમે.
લસણ ફોલે હાથમાં જો.
જો રામીમાં લસણ ખોલે. હાલો તો શું વાર છે આદુ એલસી લસણ વાળી ચામાં?
બસ મૂકી દીધા, બની જાય.
કઈ વાંધો ના, બનાવો. આ ગદના ધવલને છે ને આ ભેહું હાડી બહુ વાલી છે. અહીંયા આવ્યો ને તો એ ધંધો પેલા વિચાર્યો એ કે પરેશભાઈ લ્યાજમાંથી એકાદી લેતી જવાનું થાય, પણ ધવલ આ આપણી નથી, આ બીજાની છે.
તો એ એમાં જવું તો આપણે તો ગમે ઉપાડવાથી કામ હે.
યાર, અમારે આ આ આ આ બ્લેક છે, અમે આમાંથી છે ને વ્હાઈટ ગોલ્ડ ઉત્પન્ન કરી છે, એટલે અમે બ્લેક ગોલ્ડ કહેવાય.
આ આ તમારા માટે બ્લેક ગોલ્ડ કહેવાય ને?
Black gold.
ભેહું ને જોઈને એટલે અમને એમ થાય કે દૂધનો સમુંદર હે.
ઓલી કેમ છે ગીર?
અને બાકી આ તો માતાજી તો વસ્તુ છે જ ને.
ગીર કેમ છે માલદેભાઈ? પણ આ બધી રાખવી છે ને અમારે અહીં અઘરી પડી, કારણ કે અહીં મિત્રો તમને લોકોને તો ખબર છે નારળીનો બગીચો એટલે ના જો હસવાય નહીં. અમે આને રાક્ષક કહીએ. શું કે આ આ કોઈ વાતે હસવાય નહીં, આ રાક્ષક એ કોમ છે. આ આ છે બરાબર માતાજી કહેવાય, પણ આ તો બધી હવે ખીલા મેઠા કાઢી નાખે બાપ.
અમે તો આને મૂકીને ગમે એવી વાયડી ભેં ના હોય.
થર કરતા ને કઈ વાંધો નહીં. ધવલ કેટલી ભીહું રાખી અટાણે?
આપણે દસ અગિયાર.
તો દસ અગિયાર છે, તો કોઈક અમે કેવું પડશે ને કે એ પ્રમાણે કામ કરે એ આવે એમ કે એ નથી કરાવવાનું કામ, એ નથી કરાવવાનું કામ.
ના ભાઈ, ના
ના, એ કામ નથી કરાવવાનું હો.
ત્યાં ગરમીમાં તમને મજા નહીં, અંદર એસીમાં બેઠા.
ના ના, ભાઈ,
અરે એમ તું યાર એવડો મોટો સેલિબ્રિટી ને યાર ત્યાં બે અંદર અંદર બેઠા.
હવે એમ નથી, મારે ઘરે એસી હોય.
હાલો મલદેભાઈ અંદર બેઠા. અહીં ગરમી યાર આજ ખરેખર ટેમ્પરેચર એટલું બધું હાઈ થઈ ગયું ને કે એની કોઈ વાત પૂછો મને. હા માલદેભાઈ, તો હું કહેતા હતા હવે બોલો તો.
એમ કહેતો તો પરેશભાઈ, આમાં ધવલનું હક પણ જડી જાય ને આપણે આ બાજુ ગીરમાં જ આવવું હોય.
એટલે હું હગાઈ કરવાની વાત કરો
હા, એટલા જે તહેવાર હાટુ તો અહીંયા રખડી છે અમે.
તો ધવલ કે તાગડી કરી દે બોલ.
ના ભાઈ ના, કાંઈ નથી કરવું આપણે હજી વારે વારે.
હજુ આમાં વરાછા એને જાન મારે લઈને ક્યાં જાવી તો એમ મને કહો યાર.
અરે ભાઈ, એ વરરાજાને ખબર ના હોય, ટેન્શન બધું બાપાને હોય વરરાજાને તો.
વરાજાના બાપાને ઉપાધિ હોય એમ.
અને આમાં પરેશભાઈ છે એવું કે કીધું ગીરની અંદર આવ્યા ને ત્યાંથી એમ જ થયું કે હવે કીધું આપણે અહીંથી જડી જઈએ તો અહીંયા જ કરી લઈએ.
શું કરવું ભાઈ બોલ.
ગરમી બહુ થાય, ક્યાંય નથી કરવું.
આ તને એસી બીસી તને દેખાતું ને જમાઈને અમે ફૂલ સુવિધા આપશું.
અરે પણ બધાની એસી ના હોય ને,
ઈ તારે ક્યાં જોવાનું છે હવે યાર? એવડો ઈ એસી નું છે ને આપણે કોકનું પ્રમોશન કરીને નખવી દેવું સસરા અહીંયા રેડી.
એ ના ભેરો થાય.
એટલે માલદેવભાઈ તો શું કરશું જો પછી નો કહેતા કીધું ને
અરે ના ના, એ આપણે અહીંયા જ કરવાનું થાય, કેમ કે નારિયેળીનો બગીચો એવું હોય તો અહીં પાંચ વીઘા લઈને રહેવા પછી આવતા રહે. હું છે તો પરેશભાઈ?
તો ઈ અટાણે ઈ અટાણે શું કહે ખબર?
હા
એ કે પરેશભાઈ હગાઈ કરવા મને કઈ વાંધો નથી, ઓલું ચાર હજારનું જે ડીઝલ આવે ને ગાડીમાં ઈ અઘરું પડે આને ઈ.
હા,
એ જ પડે ને અઘરું ડીઝલ, ચાર હજાર નું ડીઝલ જો અહીંયા આવું એટલે
પણ
તો તારે મહિને એ તો મહિનામાં એ તો માલદેવભાઈ પ્રસંગ હોય અમારે અહીંયા કઈ તો એ
મહિને.
હા હા,
તો બે વાર હું પાંચ વાર આવવું પડે કે ખોટી વાત છે?
પણ હવે એમાં એક આપણે ગોઠવ્યું કે અમે અહીંયા બે કરોડની જમીન લઈ લઈ નજીકના ગામમાં જ ક્યાંક આજુબાજુમાં.
રેડી ભાઈ?
હમ ના તોય ભેરું ના, તોય બે કરોડ.
તો એક કામ કરો, તમે બાપા દીકરા બે પેલા છે ને નક્કી કરી લો, પછી અમને કહીશો શું કરવું, બરાબર ને ભાઈ? જય દ્વારકાધીશ વાલા, કેમ છે મજામાં?
જય દ્વારકા. હા, ફાઇન.
ક્યાં ગયો તો? પાર્લામેન્ટની મિટિંગમાં ગયો તો ભાઈ?
નહીં નહીં, આપણે એ બધા માણા નથી.
હે
આ તો નાના મોટા કામ હોય ને આપણે.
થાલ પેટનો ખાડો બુલ લેવો ને હવે એમ ના હાલે તને રામીમાં હા મેં એમ નો હાલે, ખાવું જ પડી હાલે.
હા, બુરી નાખો, મારે નથી ખાવા.
માલદેભાઈ હાલો હાથ બધું ધોઈ લો, હાલો જમવાનું થઈ ગયું.
હા હાલો હાલો જમી લઈએ.
હાલો ધવલ, આ ભાઈને જમવું નહોતું, હું રહ્યો તો આજ કીધો
હાલો હાલો,
હોરી.
બોલો કાલ
અમે લઈ લે રહેવાનું ભલે
ધવલ હાલશે ને ભાઈ સાદું સ્પેશિયલ ગુજરાતી.
હવ સ્પેશિયલ ગુજરાતી જ ખાવું એ ભાઈ.
અહીંયા છે ને મિત્રો એટલું અહીંથી રોટલાને કટ કરી નાખ્યો તો એટલું જ ખાવો એ કે એમ એ હો ગરમે કઈ ન થાય એટલું તો ભલા માણા ગરમ અટકે.
સવારમાં ખાતા આવી નહીં.
માલદેભાઈ બે શબ્દો કયો ખવડાવો આ છોકરાને, ખવડાવો કઈ કેમ?
સો ગ્રામમાં તો વધે મારે, વધે સો ગ્રામમાં.
અરે આને ખવડાવવાનું ઓછું એમ રાખ્યું, થોડોક નાનકડો દેખાય તો મારે ખર્ચો મોડો કરવો પડે ને.
હા, સમજી વિચાર બાપા દીકરા ભાઈ પ્લાનિંગ થી હાલ્યો. હાલો તો ભાઈ હવે છે ને જમવાનું થઈ ગયું રેડી. હાલો તો હવે જમી લઈએ. ધવલ વાત કહું, છોકરી ગમે કે નહીં હું છે ઘેર જઈને પછી પાછો કહીજો મારો ભાઈ.
અરે એ કાંઈ વાંધો નહીં, કેવો
માલદેવભાઈ છોકરી ભલે નો ગમે તો તમે ત્યારે આપણે એવું કઈ ઉતાવળ નથી કે કઈ ટેન્શન નથી, બરાબર? નો ગમે તો ના પાડી દેજો.
હા હા, ઘેરે જઈને એને મનાવી દે.
રેડી?
અહીંયા શું છે કે એમ કહે છે કે દૂર બહુ પડે છે, એ કંઈક વિચારી લેવું આપણે.
હા કઈ વાંધો નહીં.
ગમીએ તો ફોન કરશું, બરોબર ને?
હાલો તો ભાઈ
રામે રામો.
ગમીએ તો ફોન કરી તમને.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં ધવલભાઈ, કઈ વાંધો નહીં.
હાલો ભાઈ,
હાલો ભાઈ અમી રીતે જો આઈફોન વાઈફોન ને હાલ મળ્યા પછી હો ભાઈ.
તમા હા, કાંઈ વાંધો નહીં, હાલો.
હાલો માલદેવભાઈ, રામે રામ ભાઈ. ધવલભાઈ ને બધા વહી ગયા. માલદેવભાઈ ને ભાઈ એ છે ને બે ઘડી એક મજાક હોય, પછી ક્યાંક તમે સિરિયસલી ન લેતા કે એ હગાઈ હાટું આવ્યા હતા ને આવું એવું કંઈ નહોતું ને ભાઈ. એને સાસણ છે ને અહીં હોટલની અંદર આવ્યા હતા, અહીંયા નાઇટ હોલ હતો, એનું કંઈક પ્રમોશન કહે એટલા માટે થઈને આવ્યા હતા. બાકી એવું કંઈ છે ને આ તો હું બે ઘડી બધાને મજા આવે એટલા માટે થઈને એના પપ્પા પણ એક તો જો ધવલનું કન્ટેન્ટ પણ કોમેડી, એના પપ્પા પણ કોમેડી, એટલે બધા હતા તો મને કે પરેશભાઈ કે આપણે ધવલની હગાઈ અહીં કરવાની છે. ધવલ કોઈ વાતે માને નહીં. એ કે ના એવો ભાઈ ત્યાં હગાઈ કરાય કે ચાર હજાર રૂપિયાનું ડીઝલ આવી ભેગું જ ન થાય, એ મોડ જ બેડ જ ન આવે એમ. ને અત્યારે જો ઉતાણીનો માલ પણ બધે આવી ગયો, દારિયા ને મમરા ને ખજૂરનું હું લેતા આવ્યો મમ્મી?
જો શક્કરપારા લઈ આવી, ગાંઠિયા લઈ આવી, સવાણું લઈ આવી.
હે હું બતાવી દઉં. હાલો જો ભાઈ બે જાતના ગાંઠિયા છે, સવાણું, સિંગ, દારિયા ને ખજૂર. ના ખજૂર કોણ ખાય આપણા ઘરમાંથી લેતા આવ્યા?
ખજૂર ઠરિયા વગરનો લીધો, ઠરિયા વગર.
હે અરે હોય નહીં.
ઉતાણી માને જવારવું જોઈએ, ખાઈએ નહીં તો લેવું તો પડે ને.
હા હે એટલે એવું હોય?
ખબર નહીં કઈ માને ખબર પછી મને હું ખબર.
હે તો તને ખબર નથી એટલે તો તને કહે કે તું ખબર કર, પછી માં ન હોય તે શું થાય? તમે બધી શીખો શીખો.
તે દીની વાત તે દીની વાત તે દી વિચારશું, અટાણે તો છે ને.
આ છે ને બધી આ આ મોડર્ન જમાનાનું છે ને આ આમ જ હોય, બધી શીખવું પડે. તમારા ગલઢેરા જ્યાં લગી હોય ને ત્યાં લગી આપણી જે જૂની પરંપરા છે ને મિત્રો બધી શીખી લેવું જોઈએ, બરાબર? ક્યાં શું કરવાનું છે, કઈ રીતના કરવાનું છે, બધી શીખી લેવાનું. કાલે સવારે કાયમ આવે. કા કાવ્યાબેન? ને કાવ્યાબેન જો અત્યારે છે ને ડ્રેસ તો મસ્ત લાગે, બાદ મારી વાહણ વાહણ ફરે. શું કરે? કારણ કે એ ઓલી પિચકારી નાની પડે, મોટી પિચકારી મોટી પિચકારી લેવાની થતી નથી. આ નાની છે ને એમાં જ રોડવાનું છે. કાવ ના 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 નહીં, નાની સીમ જ રોડવાનું છે એમ. જોઈએ કંઈક ગામમાંથી પાછી લેતા આવી દેવી પડશે, બાકી મૂકશે તો નહીં. તો હાલો ફેમિલી, હવે છે ને મારે અત્યારે જવાનું છે પાછું વાયડુના ખર્ચ છે ત્યાં જવાનું છે. તો બસ ફેમિલી આ વિડીયો અહીં લગી. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મગર, રાધે રાધે, બાય બાય.